કાંકરેજના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગંજીપાનાનો જુગાર રમતા ઈસમોને કુલ રૂપિયા અગિયાર હજારના મુદ્દામાલ સાથે કુલ સાત ઈસમોને પકડી પાડી ગણનાપેત્ર પાત્ર કેસ શોધી કાઢતી કાયદેસરની કાર્યવાહી કરતી બનાસકાંઠા પોલીસ જુગાર સ્પેશિયલ ટીમ પાલનપુર. જુગાર સ્પેશિયલ ટીમ પાલનપુર પોલીસ સ્ટાફના માણસો તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંજીપાના, ઘાણીપાસા, ક્રિકેટ સટ્ટો, વરલી મટકા વગેરેના જુગારધામ ચલાવતા ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા માટે લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન રાણકપુર ગામે આવતા હેડ કોન્સ્ટેબલ રસિકજી જોઈતાજીની ખાનગી બાતમી હકીકતના આધારે રાણકપુર ગામની સબળસંઘ પાર્ટીની કચેરી આગળ કેટલાક ઈસમો ભેગા થઈ પૈસાની હારજીતનો જુગાર રમી રમાડતા કુલ સાત ઈસમો પકડાઈ ગયેલ અને સદરે ઈસમોની અંગઝડતીમાંથી રોકડા રકમ રૂપિયા અગિયાર હજાર તેમજ જુગાર રમતા ગંજીપાનાના સાહિત્ય કિંમત રૂપિયા મળી કુલે કિંમત રૂપિયા અગિયાર હજારના મુદ્દામાલ સાથે સાત ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી થરા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.